આપણે કઠલાલ નગર વિશ્વ હિન્દુ પરિષદ. આજે હું તમને એવા વ્યક્તિની મુલાકાત કરવા જઈ રહ્યો છું કે આવનારી પેઢીને એમાંથી કંઈ શીખ મળે અને ઘણું બધું એવું જાણવાનું મળે કે જે આપણે અયોધ્યાની અંદર જે રામ જન્મભૂમિની અંદર જે મંદિરની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એના અનુસંધાને હું તમને એક વ્યક્તિની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું. તો શુભ શરૂઆત કરીએ. જય શ્રી રામ.
પટેલ રામાભાઈ ચતુરભાઈ, મુકામ આત્રોલી, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા, ગુજરાત. હું એક સામાન્ય ખેડૂતના પરિવારમાંથી આવેલો એક વ્યક્તિ છું, પણ મારો અભ્યાસ નવ પૂરો થયા પછી હું ખેતરમાં ખેતી કરવા ગયો. મને કેટલાક વિચારો આવ્યા, રાષ્ટ્રીય વિચારો, કે મારે કંઈક પણ ખેતી કરતાં કંઈક પણ કામ કરવું જોઈએ, રાષ્ટ્રીય કામો. એક દિવસ હું ખેતરમાં પાણી વાળતો હતો, વીજળીના તાંતિયા થતા હતા. મેં કહ્યું, આવડો મોટો ગુજરાત છે, આવડો મોટો ખેડૂતનો વર્ગ છે, તો ખેડૂતોને તૂટક વીજળી મળે. આ તૂટક વીજળી મળવાથી ખેડૂતો ક્યારે સુખી થશે? તો આપણા ખેડૂતોનું સંગઠન કેમ ના હોવું જોઈએ? આવો એક વિચાર પાણી વારતા વારતા મને ખેતરમાં સાંજે 5 વાગે આવેલો. કેટલાક અખબારો વાંચેલા, અખબારો ઉપર કેટલાક ખેડૂતોની જ્યાં મિટિંગ થાય ત્યાં હું ત્યાં સાંભળવા જતો. અને મેં નક્કી કર્યું કે પેપરની અંદર નયા પડકાર પેપર છે, એમાં પેટલાદ તાલુકાનું અગાસ ગામ રમેશભાઈ અંબાલાલ પટેલ, એમના રોજ સમાચાર આવે. ગાંધીનગર ગયા, દિલ્હી ગયા, મુખ્યમંત્રીઓને મળ્યા, રજૂઆતો કરતા અને એના પ્રશ્નોની રજૂઆતો કરતા એમના સમાચાર આવ્યા. એમાં હું પ્રભાવિત થયો. મને એક દિવસ મારે મળવાનું મન થયું, તો હું એમના ઘેર વહેલી સવારે 10 વાગે એમના ઘરે હું પહોંચ્યો. મેં એમના માતુશ્રી હતા, એમને મારો પરિચય આપ્યો. મેં કહ્યું, મારા રમેશભાઈને મળવું છે. રમેશભાઈ ખેતરમાં હતા, કેળા કાપતા કાપતા એવા ઘેર આવ્યા. કેમ કે ભાઈ બેઠા, બધી બધી અમારી ચર્ચા થઈ. રમેશભાઈ, તમારા સમાચાર આવે છે, મારે ખેડૂત સંઘ બનાવ્યો છે મેં, પણ અત્યારે મારે ખેડૂતોનું સંગઠન બનાવવું છે, તમે જેવું બનાવ્યું છે એવું. તેમને બધું મને માર્ગદર્શક આપ્યું. મારા આત્રોલી ગામમાં બધા ખેડૂતોને ભેગા કર્યા.
પણ એક સમય એવો હતો, હું ભલે ખેડૂત હતો, ખેતરમાં ખેતી કરતો, પણ સાંજે આવું એટલે મારા ગામમાં આદર્શ લાઇબ્રેરી હતી, એમાં હું કારોબારી સભ્ય હતો. અચૂક હું પેપર વાંચતો. એ વખતે 4 વાગ્યા હતા ત્યારે હું પેપર વાંચી રહ્યો હતો. ત્યારે એક ભાઈ આવ્યા ગામમાંથી. એ ભાઈએ બધા પેપરો ભેગા કર્યા, ઊભા થયા અને લઈ ચાલતી પકડવા મળી. મેં ભાઈ અહીંયા આવો, આપણે આ લાઇબ્રેરી છે, 5 વાગ્યા સુધી તમે પેપરો અહીંયા રહેવા દો, પછી તમે લઈ જાઓ. એ ભાઈએ કબૂલ કર્યું. એ ભાઈ એમના ઘેર ગયા. એ ભાઈનું નામ છે મહાકાંત જોશી. એ મહાકાંતભાઈ એમના ઘરે ગયા, એમના બાપાને મળ્યા. મહાકાંતભાઈ શું થયું? બાપુ બાપુ, પેલા આપણે બચુભાઈના ભાઈ રામભાઈ ખરા ને, એમની મને પેપર ન લેવા દીધું. શું કારણ? એમને એવું કહ્યું કે આ લાઇબ્રેરી છે. એ મેં કહ્યું કે આ લાઇબ્રેરી છે, આપણે 5 વાગે એટલે પછી તમે પેપર લઈ જાઓ, એવું એમના દાદાને એમને વાત કરી. આ રતિકાકા જોશી છે ખોતીવાદી હતા અને બીજા એક અમારા ગામમાં દેસાઈ કાકા પટેલ હતા. આ બે ગાંધીવાદીઓ. તે રતિકાકાએ દેસાઈ કાકાને એમના ઘરે બોલાયા. એમને કહ્યું કે દેસાઈભાઈ, આપણા આત્રોલીમાં રામભાઈ પટેલ રણછોડભાઈના ભાઈ, એમને તમે અહીંયા આપણે ઘરે ચા પાણી કરવા માટે આપણે એમને લાવો, એ છોકરો બહુ સારો માણસ છે, આપણે કંઈક ચર્ચા વિચારણા કરીએ. દેસાઈ કાકા મને બોલાવવા આવ્યા, રતિ કાકાના ઘરે ગયા, એમણે મારી બધી વાતો સાંભળી. મને કે રામભાઈ કહે છે હું સર્વોદય ખેડૂત સમાજ ચલાવું છું. મેં જાણ્યું છે કે આત્રોલીમાં કોઈ કામ કરે એવું નથી, એક કામ કરશે તો એક તું રામભાઈ પટેલ કરવાનો છું, ખેડૂતોનું કામ. કારણ કે મેં મહાકાંતની જોડે ચર્ચા થઈ, લાઇબ્રેરીની ચર્ચા થઈ, એ ઉપરથી મને એવું લાગ્યું કે આપણા ગામમાં એક આ છોકરો મહાન બનશે. અને રતિકાકા ખાસ જ્યોતિષી હતા, એમની વાતો સાચી પડતી હતી જ્યોતિષીમાં. તે મને 500 રૂપિયા આપ્યા.
મને કે ખેડૂત સંઘ બનાવો. મેં ખેડૂત સંઘ બનાવ્યો, બંધારણ એમને બનાવી આપ્યું, પછી લેટર પેન એવું બધું છપાયું. દેસાઈ કાકાએ મને કહ્યું, દેસાઈ કાકા ગાંધીવાદી હતા એટલે રાષ્ટ્રીય નેતાઓની જોડે એમને સંપર્ક વધારે હતો. મને કે હું આ હાથે લખું જમણા હાથે તો કામ થઈ જાય, અને હું ડાબા હાથે લખું તો એ અધિકારી ઘેર બેસી જાય. એમણે બધા લેટરો લખતા મને શીખવાડ્યા. એ વખતે ચિમનભાઈની સરકાર હતી, પત્ર વ્યવહાર થયો. અને આ બધું કરતાં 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 પછી અમે એક નક્કી કર્યું કે ગામમાં આપણે ખેડૂતોનું મોટું સંમેલન બોલાવવું જોઈએ. અમારા આત્રોલી ગામમાં સાંજે ભેગા થયા, નક્કી કર્યું. ને તે વખતે વૈશાખ મહિનો હતો, બાજરીનો સમય હતો, પાણીની જરૂર હતી, ગરમી પડતી હતી. એવા વખતે મેં 5 ગામના ખેડૂતો ભેગા થઈને લગભગ 3,000 ખેડૂતો અમે ભેગા કર્યા. મેમદા તાલુકાના રમણભાઈ નાગજીભાઈ પટેલ આવેલા.